તો સુપ્રીમ કોર્ટમાં ગુરુવારે ઈવીએમ અને વીવીપીએટી કેસ પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન દેશની સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને કહ્યું કે ચૂંટણી પ્રક્રિયામાં પવિત્રતા હોવી જોઈએ. ચૂંટણી પંચને સવાલ કરવામાં આવ્યો હતો કે તે સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણીઓ કરાવવા માટે લેવામાં આવેલા પગલાઓની વિગતવાર માહિતી આપે. કોર્ટે સિસ્ટમ દ્વારા જનરેટ થયેલી સ્લિપ સાથે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમ દ્વારા પડેલા મતોને મેચ કરવાની માંગ કરતી અરજીઓની સુનાવણી કરી હતી. તો ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બેન્ચે કહ્યું કે આ એક ચૂંટણી પ્રક્રિયા છે, તેમાં પવિત્રતા હોવી જોઈએ. કોઈની એવી આશંકા ન હોવી જોઈએ કે જે અપેક્ષા રાખવામાં આવે છે તે થઈ રહ્યું નથી. ચૂંટણી પંચ તરફથી એડવોકેટ મનિંદરસિંહે કોર્ટમાં હાજર રહ્યા હતા કે જ્યારે અરજદારો તરફથી એડવોકેટ નિઝામ પાશા અને પ્રશાંત ભૂષણ હાજર રહ્યા હતા. તો સુનાવણી દરમિયાન વકીલ પ્રશાંત ભૂષણે કહ્યું કે ઓછામાં ઓછા એવા આદેશ આપવા જોઈએ કે મશીન પારદર્શક હોવું જોઈએ અને તેમાં રહેલા બલ્બ સતત ચાલુ રહેવા જોઈએ કે જેથી મતદારોને સંપૂર્ણ પુષ્ટિ મળી શકે. એડવોકેટ સંજય હેગડે જણાવ્યું હતું કે તમામ સ્લિપની ગણતરી કરવા માટે વિચારણા કરવી જોઈએ. હવે આ કરી શકાતું નથી તો અદાલતે હવે યોજનારી ચૂંટણીની નિષ્પક્ષતાની ખાતરી કરવા માટે કેટલાક વચગાળાના આદેશો આપવા જોઈએ અને બાકીના મુદ્દાઓ પછી સાંભળવા જોઈએ.